આ લે, આ ભેળિયું તો મારા દીકરા મારાનું ગામમાં કરી ગયું. તો આને પકડવું પડશે. અરે બાપરે, આ તો મારા દીકરા મારાનું ભાગ્યું. આ તો હાથમાંય નથી આવતું, આને પકડવું પડશે. અરે બાપરે, આ મારા દીકરા મારાનું ભેડિયું ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયું? આ હા હા, આ ભેડિયાને તો ગમે એમ કરીને પકડવું જ પડશે, નકર આ ગામમાં કેટલાય માણસોને નુકસાન કરશે અને જો કોકનો જીવ લીધો ને તો કમીને સાહેબ મારો વારો કાઢી નાખશે. પણ હવે શું કરવું? હા, આ મારા એકલા કીધે નહીં પકડાય. લાય ટપુ સાહેબને ફોન કરવા દે. હાલો, એ ટપુ સાહેબ, તમે ગાયગા હનુમાનગઢમાં આવો. એ હું થયું એ બધું હું તમને પછી નિરાંતે કહીશ, અત્યારે તમે ઇમરજન્સી હનુમાનગઢમાં આવો. એ હા, એ શેરીમાં આવો, હું હામો આવું છું. એ હા, લઈ ગાયગા, ટપુ સાહેબ આવે હે, હું હામો આયલો જાઉં.
હા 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 હા, કામકાજ તો બરોબર હાલે છે. મકાન હમણે બની જાય છે થોડાક દીમાં.
એટલે એ મકાન તો બની જાય પણ સા પાણીનું કઈ ગોઠે? કેટલા વાગ્યા એ તો જો.
હા હા, રહ્યો રહ્યો, હું ચા પાણીનું કરું. અરે રોહિત્યા, ભલા મણા તું દૂધ લઈ આય દુકાને જઈને, જા. ચા બા તો પાવો જોઈશે ને. જા જા, ઉતાવળ રાખ. ભાઈ કા આવજે. હમણાં ચા બનાવી નાખી હો, ઉપાધિ ન કરતા.
હા, પણ ઉતાવળ રાખજો.
એ હા, ઉતાવળ રાખજે, ઉતાવળ. ગાય કા આવજે.
એ હા, જલ્દી આવીશ. હવે આ જાડિયા મહણિયાનું જલ્દી મકાન પૂરું થાય તો સારું. એક વાર તો આખો દી અહીં કામ કરાવે અને ગામમાં વસ્તુ લેવાય મને મોકલે છે.
કુકા સાહેબનો ફોન હતો કે જમાદાર તમે તાત્કાલિક આ શેરીમાં આવો, પણ આવું તે શું સાહેબને કામ છે? હા આવે સાહેબ, આવો આવો સાહેબ આવો. બોલો સાહેબ, શું કામ હે?
એ સાહેબ, એમાં એવું હે ને, આપણા જંગલ વિસ્તારમાંથી એક ખૂંખાર ભેળીયો રહ્યો ને આપણા હનુમાનગઢમાં આવી ગયો હે, અને હું એ ભેડિયા વાંહે જ હતો, પણ મારા દીકરા મારાનો ઘડીકમાં ક્યાંક ગાયબ થઈ ગયો.
નો હોય.
એ હા હા સાહેબ, અને એ ભેડિયો રહ્યો ને બહુ ખૂંખાર છે. આપણા હનુમાનગઢમાં જો કોક માણસોનો જીવ લેશે ને તો કમિશનર સાહેબ આપણો વારો કાઢી નાખશે.
એ સાહેબ, તો એ ભેળિયાને આપણે પકડવો જ પડશે. ક્યાં છે એ ભેળિયો?
એ સાહેબ, એ ભેડિયો ગામમાં જ છે.
હાલો.
અરે બાપ રે, આ તો ભેળીયો છે અને આ અમારા ગામમાં ક્યાંથી ને આવ્યો? હાલે, આ તો મારી વાહે થયો. ગાય ગાયથી ભાગવું જોઈશે.
સાહેબ, આ ભેળીયો હશે ક્યાં?
એ સાહેબ, મને થોડી ખબર છે ક્યાં કણે હોય. ઈ ભેળીયો ગામમાં દેશે અને આપણે રહ્યું ને ગમે એમ કરીને ઈ ભેડિયાને ગોતવો જ પડશે.
હાલો આમ.
હાલો હાલો.
હા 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 હા, આ રોહિત મજો ક્યારે આવશે? દૂધ લેવા મોકલ્યો એની કેટલી વાર લાગી? જલ્દી આવે તો સારું, અહીંયા કામ વાળા ઉતાવળ કરે. બોલો, હવે મારે સામું જવું જોઈશે, નકર નહીં ભેગું થાય.
એની મને હવે શું કરું? હા, એક કામ કરું, કઈ કામ હાંતે જાઉં. હા, એટલે માંડ માંડ બેસો, નકર આજ તો એ ભેળીયો મને મારી જ નાખે.
હા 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 હા, ઈ મને શું કરવું? આ રોહિત તો જો અહીંયા નહીં રહ્યો, ઓલો કડિયો ઉતાવળ કરે છે. જલ્દી દૂધ લઈને આવે તો સારું, તો સાતો બને. હા લે, આ તો દોડા દોડાવે. હે, ઉભો રે તો. તારો બાપ, તું કેરનો દૂધ લેવા ગયો હો કાકા? આટલી બધી વાર હોય? હાલ હાલ, ઓલો ઉતાવળ કરે હે, સા બનાય હાલ.
એ જાડિયા, મારે તને શું કેવું, આપણા ગામમાં એક ખૂંખાર ભેળીયો રખડે છે.
હે,
હા,
તારો બાપ, તું વાયડા શું કામ કરે છે ખોટી? આપણા ગામમાં ભેળિયો હોય હે?
એ તારો બાપ, હું તને હાસુ કહું છું.
લે કે હું સાચું કઉ છું. હે, તારો બાપ રોહિત એ બધી વાત જવા દેતો, આટલી બધી બાસ ક્યાંથી આવે હે? અરે બાપ રે, આમ તો જો ભલા મણા, તું પાટલુંગમાં શેરી રહ્યો.
એ તારો બાપ ભેળીયો જોવે તો પાટલુંમાં શેરી દે ને.
એક ભેડિયાને જોયો તા તું પાટલુંગમાં શેરી રહ્યો.
એ તારો બાપ ઈ વાહે હોતન થઈ ગયો તો.
હે,
હા,
તારી જાતના તું હાવ ખોટું બોલે. બોલ, ભેડિયો આપણા ગામમાં હોય જ નહીં.
એ તારો બાપ, હું તને હાસુ કહું છું.
હે, તારી જાતના મને માયનામાં આવતું જ નથી, તું હાવ ખોટી નો હો.
હા, તારે ભેળીયો જોવો છો ને?
હા,
તું આ શેરીમાં જા, અહીંયા જ છે ભેળીયો.
હે, તું ખોટી નો હોય રે.
હા,
હું ઈ શેરીમાં જોવા જાઉં છું, જો અહીંયા ભેડિયો હોય ને તો જ હું માનીશ, બાકી તો આમ જો તારા આ બધા ગપ્પા છે રખડવા હાટું ના, મને બધી ખબર પડે. રે, હું જાઉં છું, જો તું.
લે માજો કે આ શેરીમાં જા, અહીંયા ભેળિયો હોય છે, અહીંયા તો છે કાંઈ દેખાતું નથી. હાવ ખોટી નો છે, મારે શું કેવું હવે એને. ઓય બાપા,
એની મને આ જાડિયો મહણિયો મારું માનતો નતો, એને ભેળીયો ફટકા જાય ને તો સારું, પછી એને ખબર પડે કે કેમ થાય. લે, આ તો મારે ત્યાંનો ઈ થોડો આવે. કા જાડિયા, ભેળીયો જોયો ને?
આ તારો બાપ ભેળિયો જોયો, બહુ જ ખૂંખાર હતો.
બહુ જ ખૂંખાર હતો ને. હવે ઈ બધું જવા દે, પણ આ બાઈસ ક્યાંથી આવે છે? દરિયા ફરતો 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 હંગી ગયો ને. જો તારી જાત ના ત્યાં જ ખાલી ભેળિયો જોયો તો તા હંગી રહ્યો, અને ભેળિયો તો મારા વાહે થઈ ગયો તો, એટલે હંગી તો રે ને.
સાચી વાત છે, તારો બાપ મેં જોયો તા હું શેરી રહ્યો, તારી વાહે તો ભેળિયો છો તો પછી તું નો શેરી રે. તારો બાપ ખૂંખાર હતો. રોહિત્યા, હવે અહીંયા ઊભું ન રહેવાય, અને જો હવે પાછો ભેળિયો અહીંયા ટપકશે ને તો એ જેમ ફુવારા થાય છે, ફુવારા. ભાઈ અહીંયાથી ખસકાય, ભાઈ ભાઈ તારો બાપ ભાઈ.
સાહેબ, આ મારા દીકરા મારાનો ભેળીયો ક્યાં ગાયબ થઈ ગયો કાંઈ ખબર નથી પડતી. આપણે કેરુના ભેળિયાને ગોતી, પણ મારા દીકરા મારાનો ક્યાંય દેખાતો નથી.
એરિયો તો ઠીક છે, પણ આ મારા દીકરા ઓલા બે કાં ધોડ્યા આવે છે ઝુવાડા?
ઓય ઉભા રહ્યો તો, આ ધોળા ધોળ ક્યાં જાવ તમારો બાપ?
સાહેબ, મારે તમને હું કેવું, અમારા ગામમાં એક ખૂંખાર ભેળિયો હતો અને એ ભેળિયો અમે બેય જોયો સાહેબ, એટલે દોડા દોડ જાય છે.
હે?
હા.
નો હોય તમારો બાપ, સાચું કેસ તું?
સાહેબ સાચું કઈ છે, ખોટું નથી બોલતા. પૂછો અને સાચું કઈ ખોટું?
આ હાસુ કઈ હી.
હા.
સાહેબ બીજું બધું તો ઠીક, આ બાઈક કેમ આવી આવે બીજી બાઈકની?
હવલદાર, બાઈસ બાઈસ તો મને આવે હે.
આવી કેમ બાઈક છે આ?
એ સાહેબ, એ બાસ બાસ ને જાવા દ્યો, આમ બાય બાય કહી દ્યો. તમે તમારો બાપ ઓલા ભેડિયાને પકડો, નકર કેટલે માણસોને મારી નાખશે.
ઈ કઈ બાજુ હે ભેડિયો?
સાહેબ, આ આગલી બજારમાં જ છે, જાવ કાંઈ કા.
હાલો હાલો સાહેબ,
પકડી લીધો. રોહિત્યા, તારો બાપ આ સાહેબ તો પકડવા વઈ ગયા. હાલ હવે કાંઈ કા આપણે નાય ધોઈ લે, નકર તો આ ગામમાં બધાને ખબર પડશે ને તો આબરૂના કાંકરા થાય છે. હાલ કાંઈ કા હાલ.